ચૂંટણી અગાઉ પાટણ ભાજપમાં ભંગાણ થયું છે. પાટણ તાલુકા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોર સહિત સમર્થકોએ ભાજપને રામ રામ કર્યા છે. પાટણના નોરતા ગામે કોંગ્રેસની બેઠકમાં કિરણસિંહ સહિત પચાસ કાર્યકરોએ ભાજપ છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. પાટણ લોકસભા ઉમેદવાર ચંદનજી ઠાકોર તેમજ પાટણ ધારાસભ્ય કિરીટ પટેલના હસ્તે ખેસ ધારણ કર્યો છે. પાટણથી આ મહત્વના સમાચાર. ચૂંટણી આવી છે પરંતુ પક્ષ પલટાની એક મોસમ પણ જામી છે. આ વખતે ભાજપમાંથી રામ રામ થયા છે. ચૂંટણી અગાઉ જ પાટણ ભાજપમાં ભંગાણ સર્જાયું છે, કારણ કે તાલુકા ભાજપના પૂર્વ ઉપપ્રમુખે હાથ પકડ્યો છે હવે કોંગ્રેસનો. જી હા, કરણસિંહ ઠાકોર સહિત ટેકેદારોએ ભાજપને રામ રામ કરી દીધા છે. કરણસિંહ ઠાકોરે ભાજપમાંથી પૂર્ણ વિરામ મૂક્યું છે. ચૂંટણી પહેલા જ પક્ષ પલટાની જે મોસમ જામી છે અને આ સાથે જ હવે તેઓ કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. અનેક હોદ્દેદારો ત્યારે ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા ભાજપના પૂર્વ ઉપપ્રમુખે હવે કોંગ્રેસનો હાથ પકડ્યો છે. કરણસિંહ ઠાકોર સહિત બીજા અન્ય ટેકેદારોએ પણ ભાજપને રામ રામ કરી દીધા છે અને તેઓ કોંગ્રેસમાં જોડાયા છે. બેઠક યોજાઈ અને જેમાં કિરણસિંહ સહિત પચાસ જેટલા કાર્યકરોએ ભાજપ છોડી અને કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. પાટણ લોકસભા ઉમેદવાર ચંદનસિંહ ઠાકોર તેમાં હતા ઉપસ્થિત અને ધારાસભ્ય કિરીટ પટેલના હસ્તે તેઓએ ખેસ ધારણ કર્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા અશરફ જોડાઈ ચૂક્યા છે. અશરફ, આ વખતે ભાજપમાં ભંગાણ સર્જાયું છે, વધુ વિગત?
બિલકુલ મિત્તલ, લોકસભા ચૂંટણીનો જે પ્રચાર છે તે ક્યાંક ચરમસીમાએ પહોંચ્યો છે અને આ આ દરમિયાન ક્યાંક જોડતોડની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધી લગભગ કોંગ્રેસમાં ભંગાણના દ્રશ્યો સામે આવતા હતા, પરંતુ આજે પાટણ લોકસભા વિસ્તારમાં ક્યાંક ભાજપમાં ભંગાણ સામે આવ્યો છે. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીની જે નોરતા ગામે બેઠક મળી હતી ત્યાં પાટણ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કિરણસિંહ ઠાકોર સહિત તેમના જે સમર્થકો હતા તેઓએ ભાજપનો છેડો ફાડીને ક્યાંક કોંગ્રેસનો હાથ પકડ્યો છે. મહત્વનું છે કે જ્યારે સ્થાનિક અગ્રણીઓ જ્યારે ભાજપ છોડીને જ્યારે કોંગ્રેસમાં ગયા છે તે ક્યાંક રાજકીય સ્થાનિક જે રાજકારણ છે ગરમાયો છે. અને જ્યારે અત્યારે આ બેઠક મળી હતી ત્યાં બેઠકમાં પાટણ ધારાસભ્ય કોંગ્રેસના કિરીટ પટેલ સહિતના જે આગેવાનો હાજર હતા તેમના હસ્તે ક્યાંક ભાજપનો હાથ છોડીને કોંગ્રેસમાં જોઈન થયા છે.
બિલકુલ અશરફ, આભાર માહિતી બદલ. તો ચૂંટણીનો